મહેસાણામાં કેન્સર જાગૃતિ માટે PHC મેડિકલ ઓફિસર્સ અને CHOsને વિશેષ તાલીમ અપાઈ. મહેસાણા હરિકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન મહેસાણા અને શાશ્વત ઓન્કોકેર દ્વારા વિજાપુર તાલુકાના પ્રાઇમરી હેલ્થ સેન્ટરના medical officer, Ayush medical officer અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસર માટે કેન્સર જાગૃતિ અને વહેલા નિદાન અંગેની વિશેષ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ મહેસાણાની હોટેલ ગ્રાન્ડ બંસરી ખાતે યોજાઈ હતી. આ તાલીમ સત્રનો મુખ્ય ઉદ્દેશ લોકોને કેન્સર વિશે જાગૃત કરવાનો અને તેના વહેલા નિદાન માટે સજ્જ કરવાનો હતો. તાલીમમાં સહભાગીઓને માત્ર 10 મિનિટમાં ઘરે બેઠા સ્વયં કેન્સરની તપાસ કેવી રીતે કરવી તેની પદ્ધતિ શીખવવામાં આવી હતી. આ ઉપરાંત જુદા જુદા પ્રકારના કેન્સર જેવા કે મોંનું કેન્સર, સ્તનનું કેન્સર, ગર્ભાશયનું કેન્સર, સ્વરપેટીનું કેન્સર, અન્નનળીનું કેન્સર, આંતરડાનું કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સર વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ માહિતીમાં કેન્સરની ઓળખ, તેના સામાન્ય ચિહ્નો અને લક્ષણો, નિદાન પદ્ધતિઓ અને ઉપલબ્ધ સારવાર વિશે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ તાલીમ ઉત્પલ આર વ્યાસ અને ડોક્ટર રાહુલ સુતરિયા દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે માનનીય તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ સર પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પહેલથી ગ્રામીણ કક્ષાએ કેન્સરની વહેલી તપાસ અને જાગૃતિમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે. અહેવાલ મુકેશ પ્રજાપતિ.